ધરમપુરથી નીકળીને જસ્ટ Valsad નજીક rabda જે મંદિર છે, વિશ્વંભરી મંદિર, ત્યાં આવ્યા છીએ. તો હું તમને તે મંદિર બતાવવાની કોશિશ કરીશ, જે કદાચ અંદર તો નથી જવા દેતા મંદિરમાં કેમેરો લઈને કે મોબાઈલ લઈને, પણ આપણે તમને બહારથી જે મંદિરનું છે એ બતાવવાની કોશિશ કરીશ. Valsad જિલ્લાનું rabda ગામ, વિશ્વંભરી તીર્થધામ ખૂબ જ સુંદર છે. અમારું ગ્રુપ આવી ગયું છે અહીંયા દર્શન કરવા માટે વિશ્વંભરી તીર્થયાત્રા ધામ. અહીંયા ટૂંકા વસ્ત્રો પહેરીને એન્ટ્રી નથી મળતી મિત્રો. જો આ બેનને ના પાડી છે, ટૂંકા વસ્ત્રો હોય, નીચે નાની કેપરી બી હોય તો પણ ના પાડે છે. અને ઓઢણી જે બહેનોને ઓઢવાની હોય છે એ પણ ઓઢીને જ અંદર એન્ટ્રી મળશે. ચલો તો આપણે એકવાર દર્શન કરી લઈશું, પછી આગળના બીજા દ્રશ્યો તમને બતાવીશ.
વિશ્વંભરી યાત્રા ધામ છે, તો અહીંયા આગળ તમને બતાવવાની કોશિશ. ચાલો કેમેરામેન, તો બહુ સુંદર અહીંયા છે મંદિર, જે અલૌકિક, તમે જે અંદર બહારથી વિચારી મંદિર છે. નો, તો આ બાજુથી જઈશું પહેલા. ચાલો, જો અહીંયા શરૂઆતમાં જ આ બાજુ એક સુંદર જે કૃષ્ણ ભગવાન નાના હતા ત્યારે જે રાસલીલાઓ કરતા હતા એના પૂતળાઓ બનાવેલા છે. અને આ બાજુ જે તમે જોઈ શકો છો જે ગોવર્ધન પર્વત શ્રી કૃષ્ણએ ઉઠાવ્યો હતો તે છે. આ જે મંદિર બનાવેલું છે, વિઠ્ઠલભાઈ નામ છે એમનું, એમને મહાપાત્ર એવી રીતે પણ ઓળખવામાં આવે છે. 2016ની અંદર આ મંદિર બનેલું છે. બહુ સુંદર મંદિર છે. હજુ જે આ મંદિર છે અલૌકિક, બહુ વધારે પડતું જ સુંદર છે. તમે જે આ મંદિર બહારથી જોશો એના કરતાં જે અંદર જે છે, મને પણ પહેલાં એવું જ લાગ્યું હતું કે આ મંદિર જે બધા મંદિરોની જેમ જ હોય છે, પણ એના કરતાં પણ વધારે સુંદર છે. અંદર જે છે, જે મંદિરની અંદર જે ટાઇલ્સો છે, જે આખું બ્રહ્માંડ છે એ બધું, અને જે શિવલિંગનો જે આખો કૈલાસ પર્વતની અંદર મહા શિવલિંગ છે એ પણ અલૌકિક છે, એ જોવા જેવું છે. પણ અંદર સોરી મિત્રો કે જે ફોટોગ્રાફી કે કેમેરાની અંદર મનાય છે એટલા માટે અંદરનો વિડીયો હું ઉતારી શક્યો નથી. બહારથી તમને જેટલું શક્ય હશે એટલું હું બતાવવાની કોશિશ કરીશ. ચાલો, તો જે મુખ્ય મંદિર છે વિશ્વંભરી આ બાજુ તરફ છે. ચલો તો ફટાફટ જઈશું. આ એનું કેમ્પસ છે મોટું. હવે ચલો કેમેરામેન આ બાજુ ફોકસ કરજો, મંદિરની બાજુ. બહુ જ સુંદર દ્રશ્ય છે. આ બાજુ જે મંદિર દેખાઈ રહ્યું છે બહુ સુંદર. જે આ મંદિર દેખાઈ રહ્યું છે વિશ્વંભરી યાદ, તે આ બહારથી જે દેખાઈ રહ્યું છે એના કરતા પણ વધારે અંદરથી સુંદર છે. હું અંદર કોશિશ કર, જે આપણે અંદર મંદિર છે એ દેખાઈ શકે એમ નથી, પણ જે બહાર દેખાઈ રહ્યું છે એના કરતાં પણ વધારે અંદર સુંદર છે. જે ટાઇલ્સ છે એનો ઉપયોગ કરીને જે ગેલેક્સી અને એ બનાવવાની કોશિશ કરી છે. અને જે આ ઉપર દેખાય છે કૈલાસ પર્વતની જેમ બનાવેલું છે ને એની અંદર પણ શિવલિંગ છે. ગુફા જેવો રસ્તો છે, એ તમારે જાતે જ આવીને જોવું પડશે. એકવાર કેમ્પસ બતાવી દઈશ. ઓકે, ચલો તો મિત્રો ફરી મુલાકાત કરીશું.